સુરતના સરથાણાના સીમાડા ખાતે આવેલ બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં પાંચમા માળેથી પીઓપીનો પોપડો એપાર્ટમેન્ટના નીચે રમેલા ધોરણ છ ના વિદ્યાર્થીના માથા ઉપર પડતા ગંભીર રીતે ઈજા પહોંચી છે, જેથી કિશોરને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સારવાર દરમિયાન આજે તેનું મોત થયું હતું. બાર વર્ષીય વિદ્યાર્થી અગિયાર દિવસ સુધી મોત સામે લડ્યો, જો કે આખરે દમ તોડી દીધો છે. મૂળ અમરેલીના સાવરકુંડલા અને હાલ સરથાણાના સીમાડા ભગવાનનગરમાં આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટના બાર વર્ષીય મંત્ર કેતન અકબારી પરિવાર સાથે રહેતો. પરિવારમાં માતા પિતા છે. બાર વર્ષીય પુત્ર મંત્ર પરિવારનો એકનો એક દીકરો હતો. પિતા કેતનભાઈ નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મંત્ર ઘર નજીક આવેલી સ્કૂલમાં ધોરણ છમાં અભ્યાસ કરતો. ગત અગિયાર એપ્રિલના રોજ બપોરે મંત્ર સોસાયટીના મિત્ર સાથે એપાર્ટમેન્ટમાં નીચે રમી રહ્યો હતો. દરમિયાન એપાર્ટમેન્ટના પાંચમા માળેથી પીઓપીનો પોપડો મંત્રના માથા ઉપર પડતા ઢળી પડ્યો. મંત્રના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી, જેથી તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં વધુ સારવાર માટે મંત્રને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા. માથામાં ગંભીર ઈજાના પગલે બે બે હોસ્પિટલ લઈ એકના એક પુત્રને લઈને પરિવાર ફર્યો. જો કે આજે અગિયાર દિવસની સારવાર બાદ મંત્રનું મોત સામે લડી આખરે દમ તોડી દીધો છે. અકબરી પરિવારના એકને એક પુત્રનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે. આ બનાવ અંગે વધુ તપાસ સરથાણા પોલીસ કરી રહી છે. સાબિર સૈયદ, Divyang News, Surat.